નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠાના ઈડર ખેડ બ્રહ્મા હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ટ્રકે બાઇક પર સવાર પતિ પત્ની સહિત બાળકને હડફેટે લીધા હતા અને અકસ્માતમાં બાળક અને માતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પતિ ગંભીર ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયો હતો. ત્યારે પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને ટ્રકને અંદર તપાસ હાથ ધરતા ટ્રકમાંથી દારૂની બોટલો મળી આવી હતી. અરવલ્લીના શામળાજી પાસે હિટ એન્ડ રનની એક વધુ યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે ખોડબ્બા ગામ પાસે ટ્રક બાઇક સવારને હડફેટે લીધો હતો. બાઇક પર બેઠેલા ત્રણ યુવકને ટક્કર મારી હતી. ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, જ્યારે બે યુવક ગંભીર રીતે ઘાયલ થયા હતા અને શામળાજી મંદિરે દર્શન દર્શને જતા યુવકોને અકસ્માત નડ્યો હતો. ટ્રક ચાલકે ભાદરવી પૂર્ણિમા ચાલતા જતા પદયાત્રીઓને જીવ જોખમમાં મૂક્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર સર્કલ ક સર્કલ પાસે અકસ્માત સર્જાયો હતો. પોલીસે વાહન અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે બંને વાહનો ચાલકોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.